છોટાઉદેપુરમાં મંજૂર કરાયેલ કામોની માહિતી અપાઈ છે. ધારાસભ્ય જયંતી રાઠવાએ માહિતી આપી છે. જેતપુર પાવી માટે મંજૂર કરાયેલા કામોની માહિતી આપી છે. કરોડોના રોડ રસ્તા, પ્રાથમિક સુવિધાઓના કામો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે.
એકસો આડત્રીસ પાવી જેતપુર વિધાનસભામાં વર્ષોથી ધારાસભ્ય તરીકે કામ કરવાની તક મને સાંપડી. બે હજાર બારથી સત્તર સુધીમાં પણ એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં પાવી જેતપુર, બોડેલી અને કવાંટ તાલુકામાં કામ કરવાની મને જનતાએ આશીર્વાદ દીધા. બે હજાર બારથી સત્તર સુધીમાં પણ વિકાસના કાર્યો કરતા આવ્યા છે. લોકોની મૂળભૂત સુવિધાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, જે આજે પણ વિકાસ કરવાનું કામ નિરંતર ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. મારો મત વિસ્તારમાં આવતો કવાંટ તાલુકો, જેની ભૌગોલિક પરિસ્થિતિ ડુંગરાળ વિસ્તાર છે, જે ડુંગરાળ વિસ્તારમાં વર્ષોથી રોડ રસ્તાના કામો થયા નહોતા. ભૂતકાળોની કોંગ્રેસની સરકાર પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી શાસન ગુજરાત રાજ્યમાં કર્યું હતું, પરંતુ કડી પાણીથી માંડીને હાપેશ્વર, ચીખલીથી માંડીને પડવાણી કોટબી સુધી અને અન્ય રસ્તાઓ જે મોગરાથી ખડલા, ખડલાથી માંડીને તુરખેડા, તુરખેડાથી માંડીને જે મેં ગઈકાલે જ જે ખાતમુહૂર્ત બે રસ્તાઓના કર્યા, એ રસ્તાઓ માટે ખૂબ આ વિસ્તારમાં ચર્ચા વિચારણાઓ અને ખૂબ એના વિરોધો પણ થયા. તુરખેડાથી માંડીને હાંડલાબારી ફળિયાને જોડતો રોડ અને ખડલાથી હાંડલા બારીને જોડતા રોડ, એ બંને રસ્તાના ચૌદ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના ખર્ચે અમે જે ખાતમુહૂર્ત કર્યા છે, એ કામો અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો અમને પ્રાપ્ત થયા છે. એ રસ્તાઓ થવાના કારણે નર્મદા નદીના તટના કિનારાના જે ગામો છે, જ્યાં રોડ રસ્તાની વ્યવસ્થા જઈ શકે એવી પરિસ્થિતિ પણ નથી, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે રસ્તાઓ પહોંચાડવાનું કામ કર્યું છે. તે બદલ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું. ડુંગરાળ વિસ્તારમાં મેં કીધું એ પ્રમાણે હાપેશ્વરને પણ પ્રવાસન ધામ તરીકે વિકસિત કરવા માટે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે ખૂબ મોટા પ્રયત્નો હાથ ધર્યા છે. એના કામો પણ અત્યારે ચાલુ છે. પરંતુ કડી પાણીથી હાપેશ્વરને ખૂબ પહોળો મોટો રસ્તો બનાવવા માટે સત્તર કરોડ રૂપિયા ઉપરના ખર્ચે પહોળો રસ્તો અને સારો રસ્તો બને એના માટેના પણ આશીર્વાદો રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આ કવાંટ તાલુકાને આપ્યા છે. બીજા રસ્તાઓની વાત કરીએ તો કોટબીથી સાવદા ફળિયાને ફળિયાનો રોડ, એ પણ રોડ મંજૂર થઈ ગયો. ટૂંક સમયમાં ફોરેસ્ટ વિભાગની મંજૂરી મળે એટલે અમે એનું પણ ખાતમુહૂર્ત કરવાના છે. મોગરાથી લીમડા બારી બારી રોડ એ પણ રાજ્ય સરકારે મંજૂર કર્યો છે, એની પણ ફોરેસ્ટ વિભાગ મંજૂરી મળે અમે એનું પણ ખાતમુહૂર્ત કરવાના છે. ખસરાથી જલ્લી ફળિયા, ખસરા કિલ્લાબારી ફળિયા, આ બધા જ રસ્તાઓ જે વર્ષોથી બાકી હતા એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રસ્તાઓ મંજૂર થયા છે અને આ ટૂંક સમયમાં ફોરેસ્ટ વિભાગ મંજૂરી આપે એટલે એના પણ ખાતમુહૂર્ત કરીને કોટબીથી માંડીને ઝડુલી ભૂંડમારિયા, ભૂંડમારિયાથી માંડીને કોટબી, કોટબીથી માંડીને ખડ ખડલા તુરખેડા, મોગરા, મોગરાથી માંડીને ચીખલી, ચીખલીથી માંડીને પડવાણી, પડવાણીથી માંડીને કડીપાણી, કડીપાણીથી માંડીને હાપેશ્વર, જે દરેક ફળિયાને જોડતા રસ્તાઓ ડુંગરાળ વિસ્તારમાં હતા, કાચા રસ્તાઓ, એને પાકા બનાવવા માટે રાજ્ય સરકારે બધા જ રસ્તાઓ થઈ જાય એના માટેના આશીર્વાદો દીધા છે. તે બદલ ફરીથી પણ રાજ્ય સરકારનો આભાર માનું છું. એવા કામો અમારા વિસ્તારમાં ડુંગરાળ જે કવાંટ વિસ્તાર આવેલો છે એ વિસ્તારમાં આરોગ્યની સુવિધા માટે પણ જ્યાં જ્યાં સબ સેન્ટરો આપવાના હતા ત્યાં સબ સેન્ટરો, વસ્તીની દ્રષ્ટિએ પબ્લિક હેલ્થ સેન્ટરો આપવાના હતા ત્યાં પબ્લિક હેલ્થ હેલ્થ સેન્ટરો, અને રાજ્ય સરકારે આ વખતે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્ટેલ પણ હોસ્પિટલ પણ કવાંટ ખાતે આપવામાં આવી છે, એટલે તે બદલ પણ રાજ્ય સરકારનો આભાર માનું છું. એવા અનેક કામો અમારી એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં લગભગ વીસ પચીસ દિવસથી અમે ખાતમુહૂર્તો કરી રહ્યા છે. એ દરમિયાન અમે લગભગ સો કરોડ રૂપિયા ઉપરના ખર્ચે રોડ રસ્તા બનવાના છે, એટલા અમે ખાતમુહૂર્ત અમારા વિસ્તારમાં કર્યા છે. એટલે ખૂબ મોટા રાજ્ય સરકારે અમને કામો આપ્યા છે, તે બદલ રાજ્ય સરકારનો ફરીથી આભાર માનીને આવા જ કામો અમારા વિસ્તારમાં નિરંતર ચાલતા રહે એવું અમે બધા કાર્યકર્તાઓ.